યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ.
નમસ્કાર દર્શક મિત્રો, યુવા જગતની આ યુવા ગપશપ શ્રેણીના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારત દેશ પાસે સૌથી વધુ માત્રામાં યુવાધન ભરેલું છે અને આ યુવાનો ખૂબ મહત્વાકાંક્ષી છે. તેઓ ગજબનો આત્મવિશ્વાસ ધરાવે છે અને એક પ્રકારની નિડરતા જોવા મળે છે. એવું નથી કે તેઓ સપના જોતા ડરે છે, પરંતુ ક્યારેક ક્યારેક વિશ્વની અથવા જિંદગીની કસોટીઓમાં એવો સમય આવે છે જ્યારે તેઓ નિરાશ થઈ જાય છે અથવા તો હતાશાનો શિકાર બને છે. આવા સમયે તેમને જરૂર પડે છે પ્રેરણારૂપી બે શબ્દોની અને મજબૂત મનોબળની. જો તમે જાણતા હો, આપણી જે ભારતીય તપોવનની સંસ્કૃતિ છે, જે પ્રાચીન કાળની સંસ્કૃતિ છે મિત્રો, તે દુનિયાભરમાં પ્રચલિત છે અને તે સમયમાં એક એવા સંન્યાસીએ જન્મ લીધો જેણે પોતાના પ્રેરણારૂપી શબ્દો દ્વારા સમગ્ર વિશ્વને પ્રભાવિત કરી દીધું. આજે પણ તેમના જે સુવિચારો છે તેમાંથી સમગ્ર દુનિયા પ્રેરણા લે છે. અમે વાત કરીએ છીએ સ્વામી વિવેકાનંદની અને આજનો આ જે એપિસોડ છે તેમાં અમે સ્વામી વિવેકાનંદે જે દિશા સૂચવેલી છે, જે સુવિચારો સૂચવેલા છે, તેની વડે યુવાનોની સમસ્યાઓને ઉકેલવાનો પ્રયત્ન કરીશું.
તો મિત્રો, હિન્દુ ધર્મને સમગ્ર વિશ્વમાં વૈશ્વિક દરજ્જો આપવાનો જો કોઈ શ્રેય જાય છે કોઈને, તો તે છે આપણા સ્વામી વિવેકાનંદજી. આ કાર્યક્રમમાં તેનું માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જે મહાનુભાવ ઉપસ્થિત છે તેમની સાથે હું આપનો પરિચય કરાવી દઉં. તો આપણી સાથે છે સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી, કે જેઓ રાજકોટમાં આવેલ રામકૃષ્ણ મિશનમાં અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. સ્વામીજી, આપનું સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. સાથે છે શ્રીમતી ડૉક્ટર જ્યોતિબેન થાનકીજી, કે જેઓએ ચિલ્ડ્રન યુનિવર્સિટીમાં પૂર્વ સલાહકાર તરીકે સેવા આપી છે. ડૉક્ટર જ્યોતિબેન, આપનું પણ સ્ટુડિયોમાં સ્વાગત છે. આજની દુનિયામાં જવાબો તો બધી જગ્યાએ પડેલા જ હોય છે, પણ હિંમત હોવી જોઈએ આપણામાં સવાલ પૂછવાની, તેના જવાબો શોધવાની. તો બીજા કોઈ યુવા મિત્ર આપણા તરફથી? હા, આપનું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ હસમુખ છે.
નમસ્કાર.
મારે પ્રશ્ન સ્વામીજીને છે. સ્વામીજી, આપણે આપણા મનને અંકુશમાં કઈ રીતે રાખી શકીએ?
આ જે મનને અંકુશમાં રાખવું ને એ સરળ નથી.
એના માટે આપણે લાંબો પ્રયત્ન કરવો પડે અને એના માટે ગભરાવાની જરૂર નથી. આપણું મન અત્યારે અંકુશમાં નથી, વાત તો સાચી છે, કારણ કે આપણે ભણવા બેસીને આપણું મન કે અરે ચલ ને યાર કલ ભર લેંગે, અરે આપણે શું કરીએ, ચલ ને યાર કલ પઢ લેંગે, આજ ઘૂમને ચલો, છે કે નહીં? એટલે આપણે અત્યારે આપણા મન આપણા અંકુશમાં નથી એ વાત તો પાકી, પણ આપણા મનને આપણા અંકુશમાં લેવું હોય એના માટે ડિસિપ્લિનમાં જવું પડે, શિસ્તબદ્ધ જવું પડે. અને એની વાત નથી, સ્વામી અર્જુન જેવો અર્જુન, એને પણ આ સમસ્યા હતી. એણે ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે ભગવાન તમે વાત કરી બધી સાચી, પણ પણનો પાણો એ છે કે મારું મન તો બહુ ચંચળ છે અને એ કોઈ દિવસે અંકુશમાં આવતું નથી. અરે હવાને મારા મુઠ્ઠીમાં અંકુશ કરી લઉં એ પણ કઠિન છે, પણ એના કરતાં વધારે કઠિન મારા મનને વશ કરવું લાગે છે. ચંચલમી મના કૃષ્ણ પ્રમાથી બલવદૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્ય વાયુરજ સુદુષ્કરમ. વાયોરિવ સુદુષ્કરમ એમ કે છે કે વાયુને મુઠ્ઠીમાં બાંધવું એના કરતાં મને કઠિન લાગે છે આ મનને અંકુશ કરવું. અને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? શું બાયલા જેવી વાત કરે છે એમ નથી કહેતા. એ શું કહે છે? અસંશય મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ. હે અર્જુન, તારી વાત સાવ સાચી છે, આ ચંચળ મનને વશ કરવું બહુ કઠિન છે. પરંતુ પછી બીજી વાત કહે છે, અભ્યાસ એનું તો કૌંતેય વૈરાગ્ય છે ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ અશક્ય કાર્ય શક્ય થઈ શકે. તો બે વાતો છે તમારા માટે, યુવા મિત્રો માટે હું કહી દઉં. બે વસ્તુઓ જે ભગવદ્ ગીતામાં કીધી છે એ જ વાતો સ્વામી વિવેકાનંદે કીધી છે કે બે વસ્તુ આપણે કરવી પડે જો આપણે ખરેખર આપણા મનને અંકુશમાં રાખવું હોય, મનને વશ કરવું હોય. કારણ કે મનને વશ કરશું તો જ મનની એકાગ્રતા આવશે. મનની એકાગ્રતા આવશે તો દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. દરેકે દરેક ક્ષેત્રમાં, ભણવામાં, સંગીતમાં, રમતગમતમાં, બધા ગોલ્ડ મેડલ કોમનવેલ્થમાં, જે કંઈ તમારે ગોલ્ડ મેડલ બધા કોમનવેલ્થમાં આવે છે, અને પૂછો એ લોકોની સફળતાનું રહસ્ય શું છે? એકાગ્રતા. એ મનને વશ કર્યું એટલા માટે છે. એટલે જ્યારે તમે મનને વશ કરી લેશો, મનની એકાગ્રતા આવશે તો દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. અને આ મનની એકાગ્રતા માટે, મનને વશ કરવા માટેના બે ઉપાયો બતાવ્યા, અભ્યાસ, વૈરાગ્ય. અભ્યાસનો અર્થ છે practice, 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 practice. Practice makes a man perfect. જે તમે સાંભળ્યું હશે વારંવાર, તમારે નિયમિત રીતે અભ્યાસ કરવો પડશે, એક નિયમિત દિનચર્યા બનાવવી પડશે. મારા પાસે ઘણા યુવા મિત્ર આવે, હું કહું છું ભાઈ સવારે કેટલા વાગે ઉઠે? તો કહે કે નક્કી નહીં, બધી 6 વાગે, 7 વાગે. પછી એને કહું ભાઈ રાતના સુવાનો ટાઈમ શું? કે નક્કી નહીં, કોઈ દી 10 વાગે, કોઈ દી 11 વાગે, સારું પિક્ચર તો 1 વાગે. એ ભાઈ તારું ભણવાનો ટાઈમ શું? કે નક્કી નહીં, મૂડ આવે ત્યારે ભણી લો. ભાઈ તારું ખાવાનો ટાઈમ શું?
ભૂખ લાગે.
નક્કી નહીં, ભૂખ લાગે તો ખાઈ લો. ભાઈ તારું ટીવી જોવાનો ટાઈમ? નક્કી નહીં. ઇન્ટરનેટ ચીટિંગ ચેટિંગ બંને એક સાથે ચાલે છે આજકાલ, એનો ટાઈમ તો નક્કી નહીં. પછી મને આવીને પૂછે, સ્વામીજી આ મનની એકાગ્રતા ક્યારે આવશે? કે નક્કી નહીં.
તમારું કંઈ નક્કી નહીં તો એકાગ્રતા નક્કી નહીં. એટલે એક નિયમિતતા એ પહેલી વાત છે. અભ્યાસ વારંવાર નિયમિત રીતે અભ્યાસ કરવો. આટલા વાગે ભણવાનું તો ભણવાનું, બેસવાનું જ, સ્ટ્રોંગ will power રાખવાનું, સંકલ્પ શક્તિ નહીં, કરવાનું તો કરવાનું. ભલે તમે you start with a minimum practice, practice the easiest. 1 કલાક બેસીશ પણ એકદમ, ત્યારે પછી બીજું કોઈ વિચાર નહીં. મેં દ્રઢ નિર્ણય કર્યો છે, મારો ભણવાનો ટાઈમ સવારે 6 થી 7 છે, એમાં કોઈ ડિસ્ટર્બ નહીં. હા, તમને ચીટચેટ કરવું એના માટે અલગ ટાઈમ રાખો, હું નથી કહેતો એન્ટરટેનમેન્ટ માટે અલગ ટાઈમ રાખો, પણ એનો ટાઈમ રાખો, એના માટે પણ ટાઈમ રાખો.
હમ
આડાવડા વિચાર માટે અલગ ટાઈમ રાખો.
હમ સાચી વાત છે.
એટલે ત્યારે મન જ્યારે આડાવડા વિચાર આવે ત્યારે કહેવાનું પડે, ભાઈ તારા માટે સાંજના 6 તો 6:30નો ટાઈમ, અત્યારે મને ભણવા દે.
હા હા.
આવી રીતે એક નિયમિતતા, ટાઈમ ટેબલ રાખવાનું. અને બીજી વસ્તુ છે વૈરાગ્ય. વૈરાગ્યનો અર્થ એ નથી કે બધા સંન્યાસ લઈ લેવાનો છે. વૈરાગ્યનો છે વીતરાગ, ડિટેચમેન્ટ, સ્પિરિટ ઓફ ડિટેચમેન્ટ, અનાસક્તિ. આસક્તિ આવી એટલે પતી ગયું. મેં એક છોકરાને કેટલા બધા સંદેશા આપ્યા, કેટલું બધું સ્વામીજીનું સંદેશ આ બધું આપ્યું, પણ તોય મેં કીધું, તોય પછી જોયું કે પરીક્ષામાં 3 વાર ફેલ. પછી ખબર પડી કોઈ ઓના લવમાં પડ્યો તો એમાં બધું સાફ થઈ ગયું.
અરે બાપરે.
હવે દિવસ રાત એને ઓલીનો ચહેરો દેખાયો ચોપડીમાં.
હા.
મેં કીધું પતી ગયું, હવે આ પ્રેમ રોગ લાગુ ગયો, પડી ગયો. એટલે પછી એને પ્રેમ યોગ ચોપડી આપી. પ્રેમ રોગ જેને લાગુ પડે એને પ્રેમ યોગ ચોપડી આપું. પછી પ્રેમ રોગ જો લાગુ પડે જાય, આસક્તિ હશે કોઈ પણ તમારે કોઈ વસ્તુમાં, કોઈ વ્યક્તિમાં, તો તમે તમારા મન પર અંકુશ નહીં રાખી શકો, કારણ કે તમારો અંકુશ જ નથી. પછી તો એ જ રાત દિવસ એ જ તમારા છબી તમારા પાસે આવશે. તો આ બે વસ્તુ કીધી છે. આપણે આ જો અભ્યાસ કરશું અવશ્ય આપણે ધીરે ધીરે મન પર અંકુશ મેળવી શકશું. બાકી સ્વામી વિવેકાનંદજીએ આ મનની જે તુલના છે રાજયોગના ગ્રંથમાં કીધી છે. એક વાંદરો હતો, આપણું મન છે ને વાંદરા જેવું, હંમેશા ચંચળ, વારંવાર કુદાકૂદ કરે. એમાં કોઈક એક વાંદરો હતો, એને દારૂ પાઈ દીધો. હવે તો વાંદરો હજી વધારે કુદાકૂદ કરવા માંડી ગયો. એમાં કોઈ કે પાછું વીછીનો એ ડંખ માર્યો એટલે હજી કુદાકૂદ કરવા માંડી ગયો. એમાં એના માથા પર ભૂત સવાર થઈ ગયો, પછી તો જુએ નહીં કુદાકૂદ. એમ કે છે આપણે આપણા મનને અંકુશમાં નથી રાખી શકતા. એનું કારણ તમને કહું કે શા માટે નથી રાખી શકતા. એક તો મન છે વાંદરા જેવું, વારંવાર કુદાકૂદ કરે, એક જગ્યાએ બેસે નહીં. એમાં આપણે દારૂ ઢીચી રાખી છે. કેવો દારૂ?
ઈચ્છા.
ઈચ્છારૂપી દારૂ ઢીચે જ રાખી છે. મારે આ મોબાઈલ લેવો છે, મારે ઓલી કાર લેવાની છે, મારે આ જગ્યાએ એપ્લાય કરવાનું છે, આલું કેટલી બધી પ્રકારની ઈચ્છારૂપી દારૂ ઢીચી રાખી છે દિવસ રાત, બરાબર. પછી પાછો વીછી ડંગ મારે કે ઈર્ષ્યારૂપી વીછી, હા મારાથી આગળ નીકળી ગયો, હમણાં લેગ પુલિંગ કરવું.
હમ.
એ ઈર્ષ્યારૂપી વીછી ડંખ મારે હજી વધારે ચંચળ થાય અને પછી અહંકારરૂપી ભૂત સવાર થાય, તો પછી આપણું મન કેવું કુદાકૂદ કરે, બરાબર.
હા, ઇન શોર્ટ માણસે
એટલા માટે આવા ચંચળ મનને વશ કરવું બહુ કઠિન છે, પણ અશક્ય નથી. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ શક્ય બને છે. Let us start from today. હા, let us start from today.
yes.
ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ.
બીજા કોઈ દર્શક મિત્રને ક્વેશ્ચન હોય તો?
કે મેમ, આજકાલના યુવાનો જે લઘુતા ગ્રંથિ અનુભવે છે તો એને કઈ રીતે આપણે દૂર કરી શકાય?
લઘુતા ગ્રંથિ દૂર કરવી હોય તો સ્વામીજીએ જ એક ઉદાહરણ આપેલું હતું, એ જ હું કહું છું કે આવો જ એક પ્રશ્ન આવેલો હતો અને એ એક કન્યાનો પ્રશ્ન હતો. પછી સ્વામીજીએ એમને કહ્યું કે શક્તિદાયી વિચાર નામનું એક નાનકડું પુસ્તક છે, તું એ વાંચ અને તને ખૂબ શક્તિ મળશે, આત્મવિશ્વાસ વધશે. એ છોકરીએ વાંચ્યું. એક મહિના પછી સ્વામીજીને કાગળ લખીને કહે કે મારો જરાય આત્મવિશ્વાસ નથી વધ્યો અને હું જેવી છું એવી ને એવી જ રહી છું. સ્વામીજીએ કહ્યું કે હજી હજી તું બરાબર અભ્યાસ કર. પછી 2 મહિના પછી પત્ર આવ્યો કે સ્વામીજી, મેં બરાબર પહેલાં મેં વાંચ્યું હતું એ મેં માત્ર આંખોથી વાંચ્યું હતું, પછી જ્યારે તમે મને કહ્યું ત્યારે મેં જે વાંચ્યું એ મેં દિલથી વાંચ્યું અને દિલથી વાંચ્યું તો 2 મહિનાની અંદર મારો આત્મવિશ્વાસ એટલો બધો વધી ગયો કે હવે હું મારી આજુબાજુના મારા જે ફ્રેન્ડ સર્કલ છે કે જે આવી લઘુતા ગ્રંથિને આવું બધું અનુભવે છે, જેમાં આત્મવિશ્વાસ ઓછો છે, એ લોકોને ની અંદર આત્મવિશ્વાસ જગાડવાનું કાર્ય હું કરી રહી છું. એટલે લઘુતા ગ્રંથિમાંથી દૂર કરવી હોય તો એક આવા સારા પુસ્તકોનું વાંચન કરવાનું. બીજી વસ્તુ કે કોઈ આપણા જે શ્રદ્ધેય વ્યક્તિઓ હોય એ વ્યક્તિ પાસે જઈ અને આપણે આપણી જે મૂંઝવણ છે એ મૂંઝવણ એ આપણે એની પાસે રજૂ કરીએ તો એના અનુભવમાંથી આપણને ઘણું બધું માર્ગદર્શન મળે છે. ત્રીજી વસ્તુ એ છે કે આપણી અંદર એ પરમ શક્તિ રહેલી છે, એ પરમ શક્તિનું ધ્યાન કરવાનું કે જેથી કરીને આંતરિક શક્તિઓ છે એ શક્તિઓ બહાર પ્રગટ થાય તો અંતરાત્માની મદદ દ્વારા પણ આપણે આત્મવિશ્વાસ જગાડી શકીએ. આ 3 એ ઉપાયો છે. અને ત્રીજા ઉપાય માટે હું કહું કે પ્રાર્થના કરો, લઘુતા ગ્રંથિ આપોઆપ દૂર થઈ જશે. આત્મચિંતન કરો, હું આત્મા છું, હું સર્વશક્તિમાન છું, એનું ચિંતન કરો, આપોઆપ લઘુતા ગ્રંથિ દૂર થઈ જશે. પૂર્તિ કરીશ.
જ્યોતિબેને બહુ સરસ આ ઉપાયો સૂચવ્યા છે. હું એક હજી ઉપાય સૂચવું છું, એક વાર્તા યાદ રાખવાની. બસ નાનકડી વાર્તા છે. એક સિંહણ હતી, એ જંગલમાંથી જઈ રહી હતી અને ઘેટાનું દળ જઈ રહ્યું હતું. સિંહણે કૂદકો માર્યો ઘેટાના દળ પાર કરવા માટે. હવે સિંહણ ત્યારે ગર્ભવતી હતી, એના પેટમાં એક બચ્ચું હતું નાનકડું, એ ઘેટાના દળમાં પડી ગયું અને સિંહણ તો પેલી પાર જઈને તરફડિયા મરીને મરી ગઈ.
હવે આ સિંહણનું બચ્ચું રડવા માંડી ગયું, એટલે ઘેટાની માને દયા આવી ગઈ, એટલે ઘેટાની મા એનું લાલન પાલન શરૂ કર્યું. હવે આ સિંહણનું બચ્ચું ઘેટા સાથે જવા માંડ્યું, ઘેટા સાથે ઘાસ ખાવા માંડી ગયું, ઘેટા સાથે ચરવા માંડ્યું, ઘેટા સાથે ફરવા માંડ્યું અને ઘેટાની જેમ બે બે કરવા માંડી ગયું. થોડાક વખત પછી એક મોટો સિંહ ત્યાં આવ્યો અને તેણે જોયું કે ઘણા બધા ઘેટા જઈ રહ્યા છે બે બે કરતા, એની પાછળ એક નાનકડો સિંહ જાય છે, એ પણ બે બે કરે છે. એટલે નવાઈ લાગી, એટલે નજીક આવ્યો અને સિંહને જઈને બધા કેટલા બધા ઘેટા બધા ભાગવા માંડી ગયા ડરથી.
હમ
પેલો નાનકડો સિંહ પણ ડરીને ભાગવા માંડી ગયો. પેલા મોટા સિંહ પકડે, એ તું ક્યાં જતા, તું ક્યાં જાય છે, તું તો સિંહ છો મારી જેમ, તું મારાથી કેમ ડરે છે? નાનકડો સિંહ શું કે બે બે બે, હું તો ઘેટું છું, ઘેટું. મોટા સિંહ કીધું, મૂરખ, તું સિંહ છે અને તું પોતાને ઘેટું બોલે છે, અરે તું સિંહ છો સિંહ.
હમ હા,
ત્યારે ફરી પાછું એણે શું કીધું, બે બે બે, હું તો ઘેટું છું. કેટલી વાર સમજાવ્યો, ન માન્યો. પછી સિંહ, મોટા સિંહને ગુસ્સો આવ્યો, પકડી લીધો ને ગળેથી ઢસડીને કાંઠે લાવ્યો, તળાવને કાંઠે. જો તારો થયો, જો તળાવમાં મારું પડછાયો, જો તારો પડછાયો, તારો સિંહ ચહેરો મારા જેવો છે, સિંહ જેવો કે ઘેટા જેવો? એણે જોયું, હા મારો ચહેરો તો સિંહ જેવો છે. બસ હવે તે સમજી ગયો તું સિંહ છો, ઘેટો નથી. આ બે બે કરવાનું બંધ કર, ગર્જના કર, ચાલ. જંગલનો રાજા બની ગયો, જંગલનો રાજા બની ગયો. આ વાર્તા સ્વામી વિવેકાનંદ અમેરિકામાં સંભળાવતા અને કહેતા, જુઓ આ સિંહ પહેલેથી સિંહ હતો, પણ શા માટે બે બે કરતો હતો? કારણ કે ભૂલી ગયો હતો કે હું સિંહ છું. એવી જ રીતે સ્વામી વિવેકાનંદ કહે છે, આપણા દરેકની અંદર દિવ્ય આત્મા છે જેમાં અનંત શક્તિ રહેલી છે, એવો સિંહ અંદર રહેલો છે, પણ કારણ કે આપણે ભૂલી ગયા છીએ એટલે આપણે બે બે કરીએ છીએ. હું તો દુર્બળ છું, નિર્બળ છું, મારાથી કાંઈ નહીં થાય, મારું તો લઘુતા ગ્રંથિ આવી ગઈ, હું તો આ બળ નહીં કરી શકું. બે બે કરીએ છીએ શા માટે? આપણે ભૂલી ગયા છીએ કે આપણે અંદર આત્માની અનંત શક્તિ છે. એક વાત યાદ રાખવાની, Swami Vivekananda, always remember there is infinite power within each and every one of you. દરેકની અંદર અનંત આત્માની શક્તિ રહેલી છે. આપણે સિંહ છે, ઘેટું નથી.
નથી.
આ યાદ રાખો, બસ. લઘુતા ગ્રંથિ પૂરી.
સ્વામીજી, સમયનો આપણી પાસે થોડો અભાવ છે એટલે હવે આપણે ફટાફટ પ્રશ્નોને જવાબોનો અહીંયા પૂરું કરીશું. બીજા કોઈ દર્શક મિત્ર છે જે પ્રશ્ન પૂછવા માંગશે?
આજની પરિસ્થિતિમાં ઘણીવાર સ્ટ્રેસ એટલો બધો પેલું એ થઈ જાય છે કે નાની નાની બાબતમાં કોઈ પણ માણસ હોય, જ્યાં કે અમે પણ હોય, સર હોય હોવા છતાં અને અમારા વિદ્યાર્થીઓ પણ, તો એ નાની નાની બાબતમાં બહુ આમ વિકટ પરિસ્થિતિમાં ના કહેવાય, એક નાની બાબતમાં ઘણા આમ નિરાશ થઈ જતા હોય, તો એમાં આશાનું કિરણ થાય અને એમાંથી ઉપાય મળે એવું શું કરી શકાય?
યાદ રાખવાનું કે તમારી અંદર જ એ દિવ્ય આત્મા છે, એમાં અંતર અનંત આત્મા છે. હું સિંહ છું, હું ઘેટું નથી. આ વાત યાદ રાખવાની, નંબર 1. અને બીજું કે જ્યારે કોઈ પણ મૂંઝવણ હોય તો આપણે કોઈ પણ આપણા માર્ગદર્શક પાસે, પછી આપણા કોઈ ફ્રેન્ડ હોય, આપણા કોઈ મિત્ર હોય, પણ જે આપણને પ્રેમ કરતા હોય ને સાથે સાથે જે આપણને માર્ગદર્શન આપી શકે એની પાસે આપણું મન ખુલ્લું મૂકી દેવું જોઈએ. ઘણા લોકો, ઘણા યુવાનોને જ્યારે મારી પાસે આવે છે હું એમની ફક્ત વાત જ સાંભળું છું કે છે મારું મન હલકું થઈ ગયું બસ. કારણ કે એ કોઈની સાથે પેટ છૂટી વાત નથી કરી શકતા, મનમાં મનમાં રાખે છે. કારણ કે એ લોકોને હું પૂછું છું કે કેમ નથી કહેતા, કે મમ્મીને કહીએ ટેન્શન થાય, પપ્પાને કહીએ ડર લાગે, પપ્પાને કહેવાથી ડર લાગે, મમ્મીને કહેવાથી પાછું ટેન્શન થઈ જાય કે એને ટેન્શન થઈ જશે, અને ફ્રેન્ડને કહીએ તો All India Radio broadcasting station છે, પાછા બધી વાત ખબર પડી જાય. એટલે કરવું કોને? એટલે જ્યારે એ તમારે એક વ્યક્તિ તમારે જે છે જેની સાથે તમે હળીમળી શકો, એને તમે પ્રાઇવેટલી જે એવા બ્રોડકાસ્ટિંગ સ્ટેશન ન હોય એને તમે કોન્ફિડન્સમાં વાત કરો. અને ખાસ કરીને જો તમારા કોઈક એવા શિક્ષક હોય કે એવા કોઈ બુઝુર્ગ હોય જેના ઉપર તમને પ્રેમ પણ હોય, એ પણ તમને પ્રેમ કરતા હોય, એની સાથે તમે જો તમારી સમસ્યાને તમે શેર કરશો, તમે જોશો કે 90% the time A problems છે they are solvable problem. આપણને એમ લાગે છે કે અત્યારે એનું કોઈ સમાધાન નથી, પણ એ સમાધાન તમને ગોતી દેશે. નંબર 1. અને નંબર 2, હું તમને કહું છું, આપણી મેન્ટલ બેટરી ચાર્જ રહેવી જોઈએ. આ નાની નાની વસ્તુમાં આપણે શા માટે, નાની નાની વસ્તુમાં શા માટે નિરાશ થઈ જાય છે, હતાશા થઈ જાય છે, ફ્રસ્ટ્રેટેડ થઈ જાય? Because આપણું મન એકદમ નિર્બળ થઈ ગયું છે, એકદમ નિર્બળ. આ મનને સબળ બનવા માટે રોજ ટોનિક લેવો પડે. એ ટોનિક લેવો કેવી રીતે ટોનિક લેવો પડે? સ્વામી વિવેકાનંદનું પુસ્તક તમારે ટોનિકનું કામ કરશે. તમારે બધા પાસે મોબાઈલ છે ને મોબાઈલ, એ મોબાઈલને તમે રોજ રાતના ચાર્જ કરો છો? મેન્ટલ બેટરી, મોબાઈલની બેટરી ચાર્જ કરો છો કે નહીં? નહીં કરો તો કાંઈ નહીં થાય, SMS નો થાય, વોટ્સએપ નો થાય, કાંઈ કરતા કાંઈ ન થાય. માટે રોજ મોબાઈલની બેટરી ચાર્જ કરવાની તમે કરો છો, મને ખબર છે. પણ હવે બીજી વાત કરું છું, આ મેન્ટલ બેટરીનું શું? મેન્ટલ બેટરીની પણ ચાર્જ કરવી પડે. એટલા માટે શું કરવાનું કે જ્યારે તમે મોબાઈલની બેટરી ચાર્જ કરતા હો ત્યારે મેન્ટલ બેટરી ચાર્જ કરવી સાથે સાથે. એ કેવી રીતે થઈ શકે?
હમ
હાથમાં સ્વામી વિવેકાનંદનું પુસ્તક લઈ લેવાનું.
હમ
કેમ? કારણ કે સ્વામી વિવેકાનંદનું પુસ્તક ઇલેક્ટ્રિક શોક આપે છે. મારી વસ્તુ, મારી વાત નથી, ફ્રેન્ચ મનીષી રોમારોલો કહે છે કે જ્યારે સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચું છું એટલો બધો રોમાંચ થાય છે જાણે કે ઇલેક્ટ્રિક શોક મળે છે.
હમ
His words are great music, phrases in the style of Beethoven. I cannot touch these sayings of his scattered as they are through the pages at a 30 distance without receiving a thrill through my body like a electric shock.
Hmm
Electric shock જેવું મને લાગે છે. તો આ ઇલેક્ટ્રિક શોક લઈ લ્યો. એક ઇલેક્ટ્રિક શોકથી તમારી મોબાઈલની બેટરી ચાર્જ થઈ જશે. પ્લગ સોકેટમાં નાખો, હાથમાં સ્વામી વિવેકાનંદ પુસ્તક લ્યો, એમાંનું જે ઇલેક્ટ્રિક શોક છે તેમાંથી મેન્ટલ બેટરી ચાર્જ થઈ જશે. તમારી મેન્ટલ બેટરી ચાર્જ હશે, આ નાના નાના પ્રોબ્લેમ તમારે સાવ નાના નાના લાગશે. હવાઈ જહાજમાંથી ઉપરથી જાઓ ને તો એમ નાની નાની બિલ્ડિંગ લાગે, એમ તમારે પ્રોબ્લેમ તમને નાના લાગશે. ક્યારે? જ્યારે તમારું મન ચાર્જ હશે.
તો તમે મન, હા, ચાલ જશે. મિત્ર, આગળ મન હળવું કરી રાખો અને સારું વાંચન રાખો.
ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ.
છેલ્લો એક દર્શક મિત્રની પાસે, કોઈની પાસે સવાલ હોય તો પછી આપણે વાઇન્ડ. હાજી, પ્લીઝ.
આજના સમયમાં આજકાલ નાની નાની વસ્તુઓમાં પણ યુવાધન એકદમ સ્ટ્રેસમાં આવી જાય છે અને ખૂબ ગુસ્સો પણ આવી જાય છે જલ્દીથી. તો આ ગુસ્સોને કઈ રીતે કાબૂમાં લઈ શકીએ એના માટે આપ થોડું માર્ગદર્શન આપશો?
આનો ઉત્તર આટલી બધી આપણે જે ચર્ચાઓ કરી કે મનને વશમાં કેવી રીતે રાખવું એની અંદર સ્વામીજીએ બહુ જ વિસ્તારપૂર્વક આપી દીધો છે. છતાંય હું ટૂંકમાં 2-3 પોઈન્ટ કહું છું કે ગુસ્સો આવે ને એ નબળા મનની નિશાની છે. સ્વામીજીએ કહ્યું એ મનની બેટરી જો ચાર્જ હશે તો ગુસ્સો આવશે જ નહીં. પણ જ્યારે ગુસ્સો આવે ત્યારે, ગુસ્સો આવે છે ત્યારે તો ભાન રહેતું નથી, પણ પછી જ્યારે ભાન આવે ત્યારે આ ગુસ્સો શા માટે આવ્યો, એની પાછળનું કારણ શું છે, એ ગુસ્સાથી મને શું ફાયદો થયો છે, મને શું નુકસાન થયું છે, એનો આખા એ બધા જ મુદ્દાઓ જો નોંધી લેવામાં આવે અને પછી જો નુકસાનના મુદ્દાઓ વધારે હોય તો એનું વારંવાર રિપીટેશન, રટણ કરવામાં આવે તો જ્યારે ગુસ્સો આવશે ત્યારે આ બધા જ મુદ્દાઓ યાદ આવતા ગુસ્સો ઓછો થઈ જશે. બીજું, બહુ ગુસ્સો આવે ત્યારે પતંજલિએ એમના યોગ સૂત્રોમાં કહ્યું છે કે વિતર્ક ધાવને પ્રતિપક્ષ ભાવનમ, એટલે કે એનાથી વિરોધી વિચારો એ કરવા માંડવાના. બહુ જ ગુસ્સો આવતો હોય, ક્રોધ આવતો હોય ત્યારે આપણો અત્યંત પ્રિય પાત્ર હોય તો એ પાત્રનું સ્મરણ કરો તો આપોઆપ ગુસ્સો છે એ 50% 60% ગુસ્સો ઓછો થઈ જવાનો. આ એક અસરકારક ઉપાય છે. અને એ સ્વામી નિખિલેશ્વરાનંદજીએ એમની જે આ બુક છે સફળતાનું રહસ્ય સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ, એની અંદર આનો બહુ જ સરસ રીતે ઉપાય બતાવેલો છે.
ઉત્તર આપેલો છે,
અને હું બધા જ યુવાનોને ખાસ ભલામણ કરું છું કે આ પુસ્તક વાંચવા જેવું છે, એનાથી ઘણું ઘણું માર્ગદર્શન પણ મળશે. અને બીજું એક આ નાનકડું જે મેં શક્તિદાયી વિચારની વાત કરી હતી એ આ યુવાનોને આમાં આ પુસ્તકમાં પણ સ્વામીજીના શક્તિદાયી વિચારો, સ્વામીજીએ જે કહ્યું હતું કે એટમ બોમ્બ જેવા વિચારો છે એ વિચારો આની અંદર આપેલા છે.
એમણે દર્શાવ્યા છે.
આમાંથી જીવનના તમામ પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉકેલ આપણને મળી જાય એમ છે.
દર્શક મિત્રો, આ કાર્યક્રમનો અંત કરીએ પહેલાં આપણે આપણા એક્સપર્ટ્સ પાસેથી એક છેલ્લું એમનું જે મંતવ્ય, હવે તમે યુવા મિત્રોને એક જ લાઇનમાં મેડમ તમે શું કહેવા માંગશો આજે?
જે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું એ જ વાક્યનું પુનરાવર્તન કરું છું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પણ તમારું ધ્યેય જેટલું ઊંચું રાખશો એટલું તમારું જીવન ઊંચું થશે.
સ્વામીજી, આપ શું કહેવા માંગશો?
મારે યુવાઓને એવું જ કહેવાનું છે, career development is a must.
ભૂખ્યા પેટે ધર્મ નહીં થાય, કાંઈ પણ નહીં થાય અને તમારી તરફ કોઈ જોશે નહીં, લગ્ન નહીં થાય. માટે સારો છોકરો જોતો હોય કે સારી છોકરી જોતી હોય, પહેલાં તો તમારું કેરિયર ડેવલપ કરો. એની સાથે સાથે કેરેક્ટર ડેવલપમેન્ટ જો નહીં હોય તો જીવનમાં બહુ દુઃખ આવશે. જો સુખ શાંતિ જોતા હોય તો તમારે જીવનમાં કેરિયર ડેવલપમેન્ટની સાથે કેરેક્ટર ડેવલપમેન્ટ રાખો. ટોટલ પર્સનાલિટી ડેવલપમેન્ટની વાત જે સ્વામીજી કરી હતી, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ, શારીરિક વિકાસ, માનસિક વિકાસ, નૈતિક વિકાસ, બૌદ્ધિક વિકાસ અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આધ્યાત્મિક વિકાસ. આ બધો વિકાસ એકસાથે તમે કરશો તો ખરેખર તમારા જીવનમાં સુખ, શાંતિ, સફળતા બધું આવશે. So that is the thing. Character development is a must. Career development is also good, is also must, along with that character development, because તમને ખબર છે કે when wealth is lost, nothing is lost, and when health is lost, something is lost, and when character is lost, everything is lost.
Everything is lost.
બસ, એમાં બધો સંદેશ આવી ગયો.
આ પ્રસંગ પર હું પણ સ્વામી વિવેકાનંદનું જે જીવન ચરિત્ર હતું તેની પર પ્રકાશ પાથરવા માંગીશ. સ્વામી વિવેકાનંદ, જેમનું જન્મથી નામ નરેન્દ્રનાથ દત્ત હતું, એ 19મી સદીના ગૂઢવાદી સંત, રામકૃષ્ણના પરમ શિષ્ય અને રામકૃષ્ણ મિશનના સ્થાપક હતા. તેમને યુરોપ અને અમેરિકામાં વેદાંત અને યોગના જન્મદાતા ગણવામાં આવે છે અને તેમને પરસ્પરની આસ્થા ઊભી કરવાનો તથા 19મી સદીના અંતે હિન્દુ ધર્મને વિશ્વ કક્ષાએ માન્યતા અપાવવાનો શ્રેય આપવામાં આવે છે. આધુનિક ભારતમાં હિન્દુ ધર્મના પુનરુદ્ધારમાં વિવેકાનંદને મુખ્ય પરિબળ સમા ગણવામાં આવે છે. તેઓ અમેરિકાના ભાઈઓ તથા બહેનો સંબોધન સાથેના તેમના પ્રવચનથી વધુ જાણીતા બન્યા છે અને તે ભાષણ દ્વારા તેમણે શિકાગો ખાતે વિશ્વ ધર્મ પરિષદમાં સન 1893માં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમનો જન્મ સન 1863માં કલકત્તા ખાતે થયો હતો અને તેમના માતા પિતાએ તેમની વિચારસરણી પણ ખૂબ ઊંડી અસર પાડી છે. પિતાએ તેમના બૌદ્ધિક દિમાગથી અને માતાએ તેમના ધાર્મિક સ્વભાવથી. બાળપણથી જ તેમનામાં આધ્યાત્મિકતા તથા ઈશ્વર સાક્ષાત્કાર માટે લગાવ દેખાતો હતો. ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવી શકે તેવા વ્યક્તિની શોધમાં તેઓ રામકૃષ્ણને મળ્યા અને તેમના શિષ્ય બની ગયા. રામકૃષ્ણએ તેમને એક ગુરુ તરીકે અદ્વૈત વેદાંત અને બધા જ ધર્મો સાચા છે તથા માનવ સેવા એ જ સાચી પ્રભુ પ્રાર્થના છે તેવું શીખવ્યું હતું. ગુરુના અવસાન બાદ પરિવ્રાજક બની તેમણે સમગ્ર ભારતખંડમાં પરિભ્રમણ કર્યું અને ભારતની સ્થિતિનો તાગ મેળવ્યો. તેઓ પાછળથી શિકાગો ગયા અને સન 1893ની વિશ્વ ધર્મ પરિષદમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. પ્રખર વક્તા વિવેકાનંદને યુનાઇટેડ સ્ટેટ્સના અમુક મંચોએ યુનિવર્સિટીઓ અને ક્લબોમાં વક્તવ્ય આપવા માટે નિમંત્રણ આપ્યું હતું. તેમણે કેટલાક જાહેર અને ખાનગી ભાષણો પણ કર્યા તથા અમેરિકા, ઇંગ્લેન્ડ અને યુરોપના અન્ય કેટલાક દેશોમાં વેદાંત, યોગ અને હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો હતો. તેમણે અમેરિકા તથા ઇંગ્લેન્ડમાં વેદાંત સોસાયટીઓની પણ સ્થાપના કરી હતી અને પછીથી તેઓ ભારત પરત ફર્યા હતા અને સન 1897માં તેમણે રામકૃષ્ણ મઠ તથા મિશન, એક સમાજસેવી તથા આધ્યાત્મિક સંસ્થાની સ્થાપના કરી હતી.
સ્વામી વિવેકાનંદને ભારતના પ્રથમ રાષ્ટ્ર નિર્માતાઓ પૈકીના એક ગણવામાં આવે છે. મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, અરવિંદ ઘોષ, રાધાકૃષ્ણન જેવા અન્ય રાષ્ટ્રીય નેતાઓ તથા વિચારકો પર તેમના તત્વજ્ઞાનનો પ્રભાવ પડ્યો હતો. તેમના પ્રવાસો, તેમના વક્તવ્યો, તેમની અંગત ચર્ચાઓ અને વાતચીતોએ તેમના સ્વાસ્થ્યનો ભોગ પણ લીધો હતો. તેઓ અસ્થમા, ડાયાબિટીસ અને અન્ય શારીરિક બીમારીઓથી પીડાતા હતા. અવસાનના થોડા દિવસ પૂર્વે જ તેઓએ ધ્યાનપૂર્વક પંચાંગનો અભ્યાસ કરતા જોવાયા હતા અને તેમણે અંતિમ ક્રિયાનું સ્થળ જણાવ્યું હતું. આ સ્થળે આજે તેમની યાદમાં બનાવેલ મંદિર ઊભું છે. તેમણે ઘણા લોકો સમક્ષ નોંધ્યું હતું કે તેઓ 40 વર્ષ સુધી નહીં જીવે. અવસાનના દિવસે સવારમાં તેમણે બેલુર મઠ ખાતે કેટલાક વિદ્યાર્થીઓને શુક્લ યજુર્વેદ ભણાવ્યો હતો. તેઓ ભાઈ અને વિદ્યાર્થી સ્વામી પ્રેમાનંદ સાથે ચાલવા ગયા હતા અને રામકૃષ્ણ મઠના ભવિષ્યને લગતી સૂચનાઓ આપી હતી. જુલાઈ 4, 1902ના રોજ 9:10 ધ્યાનાવસ્થામાં વિવેકાનંદનું અવસાન થયું હતું. તેમના અનુયાયીઓના મતે આ મહાસમાધિ હતી. મિત્રો, ભારતીય યુવાઓ પર સ્વામી વિવેકાનંદના વિચારોનો ઊંડો પ્રભાવ રહ્યો છે. ઘણી સંસ્થાઓમાં વિદ્યાર્થીઓએ આગળ આવીને આધ્યાત્મિક વિચારોની ચર્ચા માટે અને આવા ઉચ્ચ આદર્શોના આચરણ માટે સંગઠનો સ્થાપ્યા હતા. આ ઉપરાંત સ્વામી વિવેકાનંદના વિચારો અને ઉપદેશો સમગ્ર વિશ્વમાં પ્રસર્યા છે અને વિશ્વની સંસ્થાઓમાં તેનું આચરણ પણ થાય છે. દર્શક મિત્રો, આપણે પણ સ્વામી વિવેકાનંદોએ સૂચવેલી દિશાને અને તેમના માર્ગને, તેમના આ પ્રેરણારૂપી શબ્દોને અપનાવીએ અને દેશના વિકાસનો સંકલ્પ કરીએ. સ્વામીજી, જ્યોતિ મેમ, તમે બંને અમારા સ્ટુડિયો પર આવ્યા અને અમારા યુવા મિત્રોને સાચું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર. આવતા સપ્તાહે હું અને મારા કો હોસ્ટ ભાગ્યેશ તમને જરૂરથી મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો.
ગપશપ ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ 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 ગપશપ.